રજવાડી છીએ અમે, માનભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. કહેવત ખરેખર સાચી જ છે. એટલે આપણે આજે સુંઢિયા ગામના ડાભી વંશના ગૌરવપૂર્ણ વંશજના દર્શન કરાવીશું. આજે આપણે એ પાવન ભૂમિએનો વિડિયો બતાવીશું જ્યાં 18 ડાભી ઠાકોર ક્ષત્રિય શહીદ થયા. એ તો માત્ર જમીન નહીં, એ તો શૌર્યની, તપસ્યાની અને વીરતાની ખણખણતી પૂજ્ય ભૂમિ છે. ખેરાલુના આબુમિયા જાંબુમિયાનું એ સમયગાળામાં ગાયકવાડ સમયનું ગરાસ હતું. ત્યારે એક દ્રોહપૂર્ણ યોજના હેઠળ ગોષ્ઠી ચરાવવાના બહાને અમારા ઠાકોરોને બહાર વગડામાં બોલાવવામાં આવ્યા. પણ પાછળથી એ તો માત્ર એક બહાનું હતું, કેમ કે મુસલમાનોના લશ્કરે આ ગામમાં છુપાઈ રહીને એ સમયના નિર્દોષ, નિર્ભય અને અસીમ શૌર્ય ધરાવતા 18 ડાભી ઠાકોરો પર હુમલો કર્યો. આ ભયાનક અને પીઠ પાછળના હુમલામાં અમારા વીર ઠાકોરો શહીદ થયા, પણ એક પણ પગ પાછો ખેંચ્યો નહીં, એક પણ શબ્દમાં દુઃખ જાહેર ન કર્યું. માતૃભૂમિ માટે શહાદત આપી દીધી. આજે પણ સુંઢિયાની પવિત્ર ધરતી પર એ શહીદોને વીર મહારાજ તરીકે પૂજવામાં આવે છે. તેમને દેવતા જેવી માન્યતા અપાય છે. આજે જ્યારે આપણે એ સ્થાનના દર્શન કર્યા, હૃદય ભીની આંખો સાથે ધબકતું રહ્યું. માનસપટ પર જોતો રહ્યો કે કેવી રીતે અમારા પૂર્વજો ઢાલા લઈને, બંદૂકોથી નહીં પણ હિંમતથી, આત્મવિશ્વાસથી અને ક્ષત્રિય ધર્મથી લડ્યા હશે. તેમની સાહસકતા તો માત્ર ઇતિહાસ નહીં, પણ આજે પણ આપણા લોહીમાં ધબકે છે. રજવાડી તો જન્મથી છીએ, પણ અમારું વંશ જોવાનો ગૌરવ એ ક્ષણે ખરો લાગ્યો જ્યારે આ બલિદાનોનું સ્મરણ કર્યું. વીરગતિ પામેલા એ 18 શહીદો આજે પણ અમારું માર્ગદર્શન કરે છે, આપણને યાદ અપાવે છે કે ક્ષત્રિય થવું એ વસ્ત્ર કે શસ્ત્ર ન હોય, એ તો સંસ્કાર છે, ધર્મ છે, બલિદાનની ભાવના છે. જય માતાજી, જય ભવાની.